નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેર માર્કેટની. ગઈકાલે માર્કેટનો આખો દિવસ કેવો રહ્યો? ગઈકાલે આપણે ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી, અલગ અલગ જે પ્રકારે લેવલ્સની પણ વાત કરી હતી. ગઈકાલે જે પ્રકારે આપણે જે ગોલ્ડના પ્રાઇસ હાઇક જે અત્યારે દેખાઈ રહ્યા છે તેની પણ ગઈકાલે આપણે ખાસ ચર્ચા કે જે કરી હતી. હવે આજે કેવું માર્કેટની કહી શકાય કે સ્થિતિ, કેવી સ્થિતિ રહી શકે છે, શું ખાસ બાબત છે આજે તમામ દર્શક મિત્રો માટે, તમામ જે રોકાણકારો માટે, તેની વાત આજે આપણે કરીશું. કેવો રહેશે આજનો આ દિવસ અને કયા કયા ખાસ સમાચાર છે ભારતીય શેરબજારને લગતા કે જે આપ સૌએ જાણવા લાયક છે, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ તમામ બાબત પર આજની આપણી ચર્ચા રહેવાની છે. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ કે જે શેર માર્કેટને લગતા હોય છે, કંઈ આપ જાણવા માંગતા હો, કોઈ લેવલ જાણવા માંગતા હોય ઇન્સ્ટ્રુમેન્ટને લગતા, તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા આ કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે ચર્ચા માટે Share Market Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, કેવો રહ્યો સમગ્ર દિવસ ગઈકાલનો શેર માર્કેટ માટે, ખાસ કરીને ભારતીય શેર બજારની ગ્લોબલ સ્થિતિ કેવી જોવા મળી, કોઈ અસર જોવા મળી કે કેમ, અને આજે શું રહી શકે છે ખાસ સ્થિતિ, શું જાણવા લાયક છે?
તો ગઈકાલનું માર્કેટ આમ કહીએ તો નિફ્ટીની વાત કરું તો totally dull market, almost doji type. જ્યાં ઓપન થયું ઉપર નીચે જઈને છેલ્લે ફરી પાછું ત્યાં જ બંધ જોવા મળી. બટ યસ, ગઈકાલના માર્કેટમાં, એટલે નિફ્ટીની વાત કરું ખાસ તો નિફ્ટીમાં આપણે એટલું કહી શકીએ કે ગઈકાલે એક નેગેટિવ સિગ્નલ મળી ગયું નિફ્ટીમાં, and that negative signal was, આમાં કેવું છે, બે સિગ્નલ હું શોધતો હોઉં છું. પહેલી વખત first signal is that it gives you an indication. પહેલા સિગ્નલમાં તમને એક સંકેત મળે છે કે I am turning negative or I am turning positive. Nifty મને ચાર્ટમાં એ બતાવે છે. તો that was around એક વાગે, એટલે બાર થી એકની વચ્ચે રફલી એક વાગ્યાની આસપાસ મને આ સિગ્નલ મળી ગયું કે હું અત્યાર સુધી પોઝિટિવ હતી અને હવે હું ડાયરેક્શન ચેન્જ કરવા ઈચ્છી રહી છું, રાઈટ? તો કહેવાનો મારો ભાવ છે કે એક વાગે yes, we were bit cautious કે market can or may come.
હવે એ વખતે લો શું બનેલો નિફ્ટીમાં? તો the low was twenty two thousand three eighty eight Nifty and એક વાગ્યાનો લો હતો ચારસો ચૌદ. હવે હું ચારસો ચૌદમાં સંકેત મને મળ્યો છે, તો હું એ ગણતરી કરું કે ભાઈ, ઓકે, મને અહીંયા ચાર્ટમાં સંકેત આવી ગયો છે, તો અત્યારે વેચું તો what would be my first target? What would be my target rather? તો target would have been three eighty eight. તો ચારસો ચૌદમાં વેચવાનું, એટલે ચારસો ચૌદ તૂટે તો વેચવાનું ત્રણસો અઠ્યાસી માટે, એટલે છવ્વીસ પોઈન્ટ. I think એ તો પછી બ્રોકર જ બધું લઈ જાય, આપણને કઈ ના મળે. And that was that is not advisable also, so the trade did not initiate. હું ફ્યુચરની વાત કરું છું, ફ્યુચર. યસ, અહીંયા જો કોલ પુટ રાઇટર જે છે એમના માટે ટ્રેડ ઇનિશિએટ થઈ ગયો. મેં આપને વાત કરી કે બાવીસ હજાર ચારસો ચૌદ ઉપર કે મીન્સ એ બ્રેક થાય તો તમારે મંદી કરવી અને ચાર્ટ એ સંકેત આપ્યો, તો what would have been my strategy? તો સિમ્પલ છે કે ભાઈ, આપણે નિફ્ટીનું કોલ જોઈ લઈએ એ ટાઈમે. તો Nifty twenty two thousand four hundred and fifty or twenty two thousand five hundred નું પુટ ઉપર હું નજર નાખું, અરે સોરી, કોલ ઉપર જ મારે નજર નાખવાની છે પહેલી. તો call at that time was around seventy seven. તો સિમ્પલ વસ્તુ છે કે હું સેવન્ટી સેવનમાં કોલ વેચી દઉં છું, right? One option. The second option, હું પુટ ઉપર ધ્યાન રાખું છું, તો બાવીસ હજાર પાંચસો નો put at that time at one o'clock એકસો ત્રીસ રૂપિયા. એક બાજુ હું પુટ સિત્યોતેર રૂપિયામાં વેચું છું અને બીજું બાજુ, અરે, કોલ હું વેચું છું બાવીસ પાંચસો નું અને બીજી બાજુ બાવીસ પાંચસો નો હું અહીંયા પુટ લઈ લઉં છું, that is hundred and thirty rupees. એટલે મારું જોખમ જે છે, that is premium પ્રમાણે એ સેવન્ટી સેવન મને મળવાના છે. અહીંયા એકસો ત્રીસમાં મેં પુટ લઈ લીધું છે, તો twenty three fifty three rupees only. So fifty three રૂપીઝનું જોખમ લઈને I can or I may take a risk overnight. જોખમ તો આટલું જ છે, કારણ કે ઉપર જશે તો મને સેવન્ટી સેવનમાંથી મને લાભ થવાનું છે. મારો અહીંયા મેક્સિમમ રિસ્ક શું છે? હંડ્રેડ એન્ડ થર્ટી રૂપીઝનો, રાઈટ? તો fifty three, fifty five, sixty maximum, that is the risk that I would be taking, and then I'm moving forward overnight. પછી જે થાય પછી ઓવરનાઇટ ઉપર આજે કઈ રીતના ખુલે છે, શું ડિસિઝન ચાર્ટ સંકેત આપે છે, કયા ટાઈમ ફ્રેમ ઉપર જઈને મારે એને જોવાનું છે, એ બધું પછી હું ડિસાઈડ કરીશ. બટ ઓવરનાઇટ માટે મારી આ પોઝિશન, મીન્સ આ સ્ટ્રેટેજી તૈયાર થઈ જાય છે ઇન્સ્ટેડ ઓફ પ્લેઇંગ નેકેડ.
નેકેડ એટલે instead of short selling a Nifty future અને હું શાંતિથી ઓવરનાઇટ રાહ જોઉં કે ભગવાન માર્કેટ નીચે લાવજો, ભગવાન આમ ના કરતા, તેમ ના કરતા, પછી બધી પ્રાર્થનાઓ આપણે ભગવાન ભાઈ ઉપર છોડી દઈએ, તો એ આપણે નથી. તો yes, this was one indication at one o'clock જે આપણને જોવા. એના પછીનું ફોલોઅપ આપણે જોવા જઈએ, એના પછીના કેન્ડલમાં તો યસ, બે, સવા બે, અઢી, સવા બે રાધર કહીએ તો we did see a we did see a fall, right? અને વી આમ તો દોઢ વાગ્યા સુધી, પણ રાધર હું કહું તો ચલો સવા બે વાગ્યા સુધી આપણને માર્કેટ ક્યાં કંઈક થોડુંક સપ્રેસ્ડ જોવા મળ્યું અને સવા બે વાગ્યા પછી બાવીસ હજાર ચારસો નો સપોર્ટ લઈને market just bounce back for the seventy point, but high કુદાવ્યું નહીં. તો we are safe, we are safe, કોઈ ચિંતા નથી. કદાચ એક સમયે અમુક ટ્રેડરને એવું લાગે ના કે આ છેલ્લા કલાકમાં કે છેલ્લા દોઢ કલાકમાં નિફ્ટી આવી દોડી ગઈ, પેનિકી આવી જાય એન્ડ વોટ not, but ના, સંકેત તમે કયા ટાઈમ ફ્રેમ ઉપર ટ્રેડ ઇનિશિએટ કરો છો, you have to follow that time frame, and if you are if you are wavering, then you have to be, nobody can help you. તો અહીંયા તમને ઓવરનાઇટ પોઝિશનમાં તમારે ઓપ્શન્સમાં રાઇટર માટે અને ખરીદવા માટે આ રીતની પોઝિશન સ્ટ્રેટેજી આપના માટે બની ગઈ. અને હાલના તબક્કે આપણને બધાને ખ્યાલ છે કે યુએસ માર્કેટ ગઈકાલે સારો એવો ઘટ્યો છે. એના રિફ્લેક્શનમાં, એના રિએક્શનમાં ગિફ્ટ નિફ્ટી પણ આજે આપણને લોઅર સાઈડ સો પોઈન્ટથી વધારે ડાઉનવર્ડ આપણને ઘટતી જોવા મળે છે. કારણ તો બોન્ડ yield first, main મુખ્ય કારણ હું કહું કે બોન્ડ યીલ્ડને હું સાઈડમાં મૂકું, પણ મુખ્ય કારણ ક્રૂડ છે, જે હવે નેવુંના નજીક આવી ગયું છે. નાઇન્ટીની ઉપર જશે તો આપણે ચર્ચા કરીને બેઠા છીએ કે શું ઇમ્પેક્ટ આપણા દેશમાં થઈ શકે છે, which is not good, right? So geopolitical tension, crude, આ this is not favoring the stock market, so every possibility due to that આપણને ક્યાં કંઈક નેગેટિવ જોવા મળે. પોઝિટિવ વાતમાં જીએસટી ગઈકાલે, સોરી, ગઈકાલે આંકડાઓ જે આવ્યા, G S T also was good on the first. Second thing, ગઈકાલે પીએમઆઈ ના આંકડા આવ્યા, that is also good. બાકી બધી રીતે તો આપણને બધું સારું સારું સાંભળવા મળે છે, જોવા મળે છે, તો we are still into the positive frame of mind, means Short term, medium term, long term વચ્ચે તમે આ રીતના તમને એક ઓપોર્ચ્યુનિટી મળે તો you can you can very well execute it, right? But it cannot be for a long term અને વિથ ફુલ રિસ્ક. આ તમારે એક કેલ્ક્યુલેટેડ રિસ્ક સાથે જ આપને આગળ કામ કરવાની જરૂર રહે. બાકી અધરવાઇઝ તો one has to be ultra ultra safe, ultra cautious. માર્કેટમાં આજે હવે નવા ટ્રેડર્સ માટે શું છે? તો માર્કેટ ગેપ ડાઉન ઓપનિંગ દેખાડે છે, ગેપ ડાઉન ઓપનિંગ થશે. હવે આ ગેપ ડાઉન ઓપનિંગ થયા બાદ માર્કેટ શું સેલિંગ પ્રેશર આપે છે? શબ્દ સાંભળજો, સેલિંગ પ્રેશર. સેલિંગ પ્રેશર જો આપને જોવા મળે તો જ હાઈના સ્ટોપ લોસથી તમે પુટ ખરીદી શકો છો. હજી બી કહું છું, no short selling, no short selling. હજી એ સંકેત આપણને નથી મળ્યા કે આપણે આમ શાંતિથી ઓકે મંદી વિચારીએ. હા, મે બી ક્વાઇટ પોસિબલ નવ વીસે, નવ પચીસે, નવ પાંત્રીસે, દસ વાગે આપણને કન્ફર્મેશન મળી જાય. That is what I said કે મને ફર્સ્ટ સિગ્નલ મળ્યું છે, મને કન્ફર્મેશન હજી નથી. તો I need that confirmation on the chart. અને કન્ફર્મેશન ફક્ત હું તમને અત્યારે લેવલ આપી દઉં કે આ લેવલ તૂટે ને એના નીચે ચાલે ને બધું થાય એટલે એ કન્ફર્મેશન થઈ ગયું, ના, સોરી સોરી. કન્ફર્મેશનમાં મને બધી વસ્તુ મને સપોર્ટ કરે એના પછી જ થાય. એટલે તમારે અમુક વેવ્સ જોવા પડે કે ભાઈ, માર્કેટ નીચે આવ્યો છે, હા આવ્યો છે, ત્યાંથી પાછું બાઉન્સ થાય છે, કેમ કે we are into a positive trend. આપણે અપ ટ્રેન્ડમાં ટ્રેડ કરી રહ્યા છીએ. પછી ત્યાંથી દેખીતી વસ્તુ છે, બાઉન્સ આવશે જ. મંદીવાળાને કાઉન્ટર કરવા માટે તેજીવાળા આવશે, ત્યાંથી કાઉન્ટર થશે. હવે એ કાઉન્ટર કેટલી મજબૂતી સાથે થાય છે, કેટલું થાય છે, કઈ રીતના થાય છે, એ તમારે જોવાની જરૂર છે. જો ત્યાં આપણને કંઈક લાગે ના કે ઓકે, કાઉન્ટર વીક છે, મીન્સ કાઉન્ટર અટેક જે કહીએ ને કે મંદીવાળાનું અટેક આવ્યું ને સામે બુલ વાળાએ કઈ રીતના એને રેસિપ્રોકેટ કરે છે, કાઉન્ટર કઈ રીતના કરે છે, એ જો વીક લાગે તો જ okay, we get a confirmation. અને પછી જો લેવલ તૂટે, યસ, ઓર એ લેવલના નીચે જ પહેલા ચાલતું હોય તો યસ, તમે મંદીની પોઝિશન પછી તમે બનાવીને આગળ વધી શકો છો. ધેન પછી એક સારી મંદી આવી શકે છે એન્ડ એ નિફ્ટીની મંદી તમને બાવીસ પચાસ થી છસો ના નજીક અહીંયા એક રેઝિસ્ટન્સ આપણને જોવા મળે છે. કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે એ થોડુંક હું જો ચર્ચા કરું તો એક એબોટ India છે, એમાં તમારે ધ્યાન રાખવાની જરૂર છે. ગઈકાલે સિમેન્ટ સેક્ટરમાં એસીસી સિમેન્ટ, યસ, આ મારા વોચ લિસ્ટમાં એક ઇન્સ્ટ્રુમેન્ટ છે which should be on your watch list. પછી બીપીસીએલ, ગોદરેજ સીપી, ગોદરેજ કન્ઝ્યુમર, આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે તમારા વોચ લિસ્ટ ઉપર હોવું જરૂરી છે. કઈ રીતનું ટ્રેડ કરશે એ રિયલ ટાઈમ ઉપર આપણને ખબર પડશે. રિયલ ટાઈમથી જ તમારે એને તમારા તારણ કાઢીને, એનાલિસિસ કરીને આપણે વધવા કરવાની જરૂર છે. India સિમેન્ટ અગેન, જો એક એસીસી, હવે India સિમેન્ટ આવી એક ઇન્સ્ટ્રુમેન્ટ છે which is already on my watch list. અને યસ, આને બી તમે ઓબ્ઝર્વ કરો. Anything can happen. હું એમ નથી કહેતો કે આમાં તેજી થશે કે મંદી થશે. Anything can happen. આ બધું રિયલ ટાઈમ ઉપર જ તમારે આમાં રિએક્શન લેવાની જરૂર છે. L I C Housing also, anything can happen. Then Petronet. Petronet પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે તમારા વોચ લિસ્ટ ઉપર હોવું જરૂરી છે. પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવી ગયા છે આજે તો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એ પણ વોચ લિસ્ટ પર છે. Then I come to no, no, no. T C S, probably yes. T C S ને બી તમે આજે ઓબ્ઝર્વ કરજો, એમાં બી આપને મુવમેન્ટ જોવા મળશે. અને ઝાયડસ લાઈફ, આ પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે which should be on your watch list, which can play anything. Means maybe કદાચ અ, શરૂઆતમાં તમને અ, ઘટાડો બતાવે, પેનિકી કરાવે, રાઈટ? અને એના પછી, યસ, એના પછી એમાં તેજી આવી જાય. મે બી શરૂઆતમાં તમને તેજી બતાવે, પછી ફરી પાછું ક્યાંક પ્રોફિટ બુકિંગ આવી જાય. Anything can happen, but this should be on your watch list અને રિયલ ટાઈમ ઉપર એને ઓબ્ઝર્વ કરીને you have to initiate your trade, and quite possible the trade તમે જે કરી રહ્યા છો, એટલે ખાલી ઇન્ટ્રાડે માટે હું નથી કહેતો, પોઝિશનલ પણ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. સો બટ ઓવરઓલ ઇન જનરલ કદાચ વાત કરું તો એક હિન્ટ આપી દઉં. બેસિકલી આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિશનલ માટે છે, એટલે buying on the positional side માટેના ટ્રેડ છે. કન્ફર્મેશન નથી, ફર્સ્ટ સિગ્નલ મળી ગયું છે પોઝિટિવ, કન્ફર્મેશન નથી મળ્યું, એટલે હું તમને શોર્ટ શોર્ટ નથી કહેતો કે ભાઈ આ વસ્તુ તમે ખરીદી કરો, આમાં તમને આમ થશે, આમાં તમને તેમ થશે. ના, એ વાત હું નથી કરતો. બટ યસ, આ બધા instrument should be on your watch list and you can. અને એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે જે I think આપણા એક દર્શક મિત્ર છે, દિલીપભાઈ છે, I don't remember the name exactly, જો આપને યાદ હોય તો, બંધન બેંક. બંધન બેંક મારે ગઈકાલે બી આના વિશે ચર્ચા કરવાની રહી ગઈ હતી, બાકી ગઈકાલે હું કરવાનો હતો. બંધન બેંક તમારા વોચ લિસ્ટ ઉપર રાખજો. આપ સૌને ખબર છે, બંધન બેંકમાં મેં એકસો એકાવન રૂપિયા ને ચાલીસ પૈસા, પિસ્તાલીસ પૈસાનો મેં સપોર્ટ કીધો છે, ક્વાર્ટરલી સપોર્ટ. હવે આ એક નવા ક્વાર્ટરની શરૂઆત છે અને નવા ક્વાર્ટરમાં એનો લો બન્યો છે કે ગયા ક્વાર્ટરમાં એનો લો બન્યો છે એકસો તોતેર રૂપિયા અને આ ક્વાર્ટરમાં લો બન્યો છે એકસો એક્યાસી રૂપિયા ને પંચોતેર પૈસા. કહેવાનો મતલબ છે ગયા ક્વાર્ટર કરતા ઉપર છે. તો આપનો સ્ટોપ લોસ સૌથી પહેલા તો ગયા ક્વાર્ટરનો રહેશે એકસો એકસો તોતેર રૂપિયાનો રહેશે. અને હું આ ક્વાર્ટરના સ્ટોપ લોસની વાત કરું તો બટ નેચરલ છે, આ ક્વાર્ટરમાં જે લો બન્યો છે એકસો એક્યાસી રૂપિયા ને પંચોતેર પૈસા, પણ આ ક્વાર્ટરની શરૂઆત છે, તો એમને જે એવરેજ કરીને જે આના અંદર દસ, વીસ, ત્રીસ, પચાસ રૂપિયા જે એમને એમની પડતર નીચે લાવી હોય, લાવી શકે છે. સો બંધન બેંક ગઈકાલથી જ, yes, it was on my radar, not ગઈકાલથી, પરમ દિવસથી, એટલે હું ગઈકાલ તમને કહેવાનું મારે રહી ગયું હતું. આનું મને ફર્સ્ટ સિગ્નલ જે મને મળ્યું હતું, that was on twenty six of March. છવ્વીસ માર્ચે સિગ્નલ મળી ગયું હતું કે you can keep it on your watch list, signal મળે તો ખરીદી કરજો. એન્ડ that સિગ્નલનો જે બ્રેકઆઉટ લેવલ હતો, that was one eighty four rupees ninety પૈસા, એટલે વન એટી ફાઈવ ગણીએ આપણે, વન એટી ફાઈવ. અને ઓન ફર્સ્ટ ઓફ એપ્રિલ એને વન એટી ફાઈવ ક્રોસ કરીને વન એટી એટ ફિફ્ટીનો હાઈ બનાવીને એકસો સિત્યાસી રૂપિયાને પાંસઠ પંચાવન પૈસાનો કંઈક બંધ આપ્યો છે, પાંસઠ પૈસાનો બંધ આપ્યો છે. So from that day, from first of April, breakout આપ્યા બાદ, જે નજીકમાં નજીકનું બ્રેકઆઉટ આપ્યા બાદ કન્ફર્મેશન પણ આપ્યું છે and it has started moving up. તો one eighty four eighty five rupees આપણે ગણીએ, એકસો પંચ્યાસી ઉપર જે એની એક મુવમેન્ટ આવી છે, એ મુવમેન્ટમાં ગઈકાલે it has come till around one ninety four, એટલે વન નાઇન્ટી થ્રી સિક્સટી, એટલે ઓલરેડી નવ રૂપિયા જેવું, આઠ નવ રૂપિયા તો આમાં તમને ક્રેડિટ તમે આવી ગઈ છે. હવે આના અંદર તમારો સપોર્ટ જે છે, સપોર્ટ તમારી ખરીદ કિંમત કરતા ઉપર, એટલે એકસો પંચ્યાસી રૂપિયા ને પચાસ પૈસાનો થઈ જાય છે. એટલે એકસો પંચ્યાસી રૂપિયામાં તમે જો ખરીદી કરી હોય તો એકસો પંચ્યાસી રૂપિયા ને પચાસ પૈસા તમારો સ્ટોપ લોસ રહેશે. એના નીચે બંધ આપે તો એક્ઝિટ, રાઈટ? તો you are not at a loss. હું તમને જે લેવલ ઉપર, ચાર્ટ ઉપર જે મને દેખાયું છે અને મેં જે રીતના અનાઉન્સમેન્ટ કર્યું છે, તો એકસો પંચ્યાસી રૂપિયા ને પચાસ પૈસાના સપોર્ટથી આના અંદર તમે આગળ વધી શકો છો. અહીંયા the first target is around two hundred rupees and probably the second target જે છે, એટલે પહેલા બસો ની આસપાસ બે ત્રણ રૂપિયા આગળ પાછળ તમે ગણીને ચાલજો. જો એ ક્રોસ થઈ જશે, બસો ઉપર જો ટકી જશે, બસો એક, બસો બે ત્રણ ઉપર ટકી જશે, તો બસો પંદર ની આસપાસ આવી જશે. અને એના ઉપર બસો પંદર ઉપર બસો વીસ છે છે રેઝિસ્ટન્સ છે. જો હું આ નથી કહેતો કે this is a clear cut very good stock, but જે આપણા દર્શક મિત્ર છે, જે વેરી હાઈ પ્રાઇસ ઉપર અવારનવાર મને ફોન કરીને પૂછતા હતા, એમના માટેનું આ એક હું આપી રહ્યો છું કન્સર્ન કે બસો પંદર છે અને લાસ્ટ ક્વાર્ટરનો હાઈ I think બસો એક રૂપિયા સિત્તેર પૈસા હતો, એટલે મેં તમને બસો ની આસપાસનું એક રેઝિસ્ટન્સ કીધું છે. So once that is cross, બસો ટુ is cross, તો બસો પંદર, પછી બસો વીસ અને એના પછી two hundred and forty forty fifty, બસો ચાલીસ થી બસો પચાસ ની વચ્ચે. તો એમને ખાસ એમના એડવાઇઝર, ફાઇનાન્શિયલ એડવાઇઝર જે છે એમને પૂછીને એમને આગળ વધવાની જરૂર છે. ખાસ ધ્યાન રાખજો, માર્કેટ વોલાટાઇલ છે. This is the first quarter, એટલે એમણે બેસિકલી એમના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને પછી આગળ કઈ રીતના ટ્રેડ કરવું અને એમના ફાઇનાન્શિયલ એડવાઇઝર સેબી રજિસ્ટર્ડ, જે લો પ્રમાણે જરૂરી હોય છે, એ રીતના સજેશન લઈને, રેફર કરીને પછી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આગળ ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે. મને લાગે છે કે આ રીતનું તમે કરશો, મીન્સ એ વ્યક્તિ કરશે, તો એમની ક્યાંક પડતર જે એમની I think સાડા ચારસો સમથિંગની પડતર હતી, એ કદાચ નીચે આવી જશે.
ચોક્કસથી, તો જે પ્રકારે તમામ બાબત પર આપણે ચર્ચા કરી છે, હવે આગળ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ જે વાત કરીએ તે છે ભેલ.
એ તો all time favourite, all time. હમણાં વચ્ચે બી રિસેન્ટલી I think so મેં આમાં આપણા મિત્રોને મેં કીધું હતું કે બસો ત્રીસ થી બસો ચાલીસ ની વચ્ચે આની ખરીદીનું મેં મારા મિત્રોને કીધું હતું, એન્ડ લુક્સ ગુડ.
હાલના તબક્કે you keep a stop loss of two hundred and thirty seven, two thirty seven, two thirty five. એની નીચે બંધ આપે, ટ્રેડ કરવાનું શરૂ કરે તો જ આના અંદર કંઈક જોખમ દેખાય છે. Else this instrument looks good.
અને ટુ થર્ટી ફાઇવ જે અગત્યના લેવલ ભેલ માટેની વાત કરીએ. આગળ વાત કરીએ અશોક લેલેન્ડ,
Ashok Leyland સારો અપમૂવ આપ્યો છે. અહીંયા મને સપોર્ટ જે છે એકસો અડસઠ રૂપિયાનો દેખાય છે, તો your stop stop loss should be one hundred and sixty eight on the closing basis.
અડસઠ રૂપિયાનો સપોર્ટ અશોક લેલેન્ડ. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો, આપના ટીવીનો અવાજ બંધ કરજો જેથી આપનો અવાજ આવી શકે. હલો,
આઈઆરસીટીસી અને એનએમડીસી બેના ઇન્ટ્રાડે આપજો.
સી અને એનએમડીસી બંનેના ઇન્ટ્રાડે.
બંધ જ છે, ટીવીનો અવાજ બંધ છે. આઈઆરસી અને એનએમડીસી.
જી જી
આઈઆરસીટીસીમાં તો મારે કહેવાની કઈ જરૂરત નથી. નાઇન નાઇન્ટી ફોર નો એક મેં લેવલ આપેલો હતો અને ત્યાંથી જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ઘટીને સારો એવો ઘટ્યો હતો અને it had come down till our support level, that was eight hundred and sixty-five. I think it made a low of eight hundred sixty-two seventy-five, right? તો નાઇન નાઇન્ટી ફોર થી ઘટીને નીચે આવ્યો, નાઇન નાઇન્ટી ફોર ને એને બહુ સારી રીતે રિસ્પેક્ટ કરેલું. દેખીતી વસ્તુ છે. એના પછી બી મેં કીધું હતું કે નાઇન નાઇન્ટી ફોર ક્રોસ કરશે પછી તો આના અંદર એક સારી મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. તો ઇન્ટરડેમાં યસ, ગઈકાલે it did cross nine sixty four, made a low of nine sixty four અને નાઇન નાઇન્ટી ફોર ને ક્રોસ કરીને એક હજાર બાર રૂપિયા ને ત્રીસ પૈસા સુધી ગયો. તો ઇન્ટરડેમાં તમને છ ને બાર અઢાર રૂપિયા મળી જાય એક હજાર રૂપિયાના ઇન્સ્ટ્રુમેન્ટમાં, તો અરાઉન્ડ બે ટકાનો તમને પ્રોફિટ જોવા મળી ગયો છે. ઇન્ટરડેમાં two percent profit is not low, right? તો અહીંયા હવે તમારે આગળ જો તમારે વધવું હોય તો હવે આપનો સ્ટોપ લોસ જો કઈ રીતના તમારે આગળ વધવું છે, અગત્યની વસ્તુ એ છે. ઇન્ટરડેમાં વાત કરીએ તો ઇન્ટરડેમાં હું એનો લેવલ કાઢું, because we are at the crucial point. આપણને ફર્સ્ટ સિગ્નલ મળ્યું છે, નાઇન નાઇન્ટી ફોર ક્રોસ કર્યો છે, રાઈટ? હજી કન્ફર્મેશન આજે છે, but yesterday you can have traded in your way. અહીંયા મને સપોર્ટ દેખાય છે નવસો ચુંબોતેર રૂપિયાનો અને રેઝિસ્ટન્સ દેખાય છે એકસો બાવીસ ત્રેવીસ રૂપિયાનો. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે N M D C. Again, N M D C is one of the instrument which is favorable. તો અહીંયા એનએમડીસી માં બી I would be bit positive with the person કે યસ, આ ઇન્સ્ટ્રુમેન્ટ, બંને ઇન્સ્ટ્રુમેન્ટ એને બહુ સારા કેચ કર્યા છે. તો બસો અગિયાર રૂપિયાનો સપોર્ટ છે, અગિયાર બસો બાર રૂપિયાનો સપોર્ટ છે અને રેઝિસ્ટન્સ બસો અઢાર રૂપિયાનો છે. એનાથી ઉપર બસો વીસ એકવીસ, બસો પચીસ.
અને એનએમડીસી જે દર્શક મિત્રોનો સવાલ હતો, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યારે ચર્ચા કરી છે. હરેશભાઈ, તમા આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે મેં, મારું પર્સનલી ક્યાં કોઈ હોલ્ડિંગ નથી, મારા પાસે કોઈ અકાઉન્ટ નથી, હું ટ્રેડ નથી કરતો. પણ જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ thank you very much Hareshbhai.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.